તો નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, આજે આપણે વાત કરીશું જેમના ગીતો આવતા જ લાખો મિલિયનમાં જતા રહેવા કિંજલબેન રબારીની. તો દોસ્તો, વાત કરીશું કે તેમનું રિયલ નામ શું છે, તેમની ફેમિલીમાં કોણ કોણ છે, તેમના લગ્ન થયા છે કે નહીં, તેમની સંઘર્ષની કહાની, તેમનું યુટ્યુબ કરિયર, તેઓ મહિને કેટલા રૂપિયા કમાય છે. તો દોસ્તો, વીડિયો પર ન હોય તો વિડીયોને લાઇક અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબર. તો મિત્રો, વાત કરીશું સૌથી પહેલાં તેમના નામ વિશે. તો તેમનું નામ કિંજલબેન રબારી છે. સૌ તેમને કિંજલ રબારીના નામ તરીકે ઓળખે છે. તો દોસ્તો, તેઓ નેશનલથી ઇન્ડિયન અને રિલિજનથી હિન્દુ છે અને પ્રોફેશનથી એક સિંગર છે. તો દોસ્તો, વાત કરીશું તેમના ફેમિલી વિશે. તો તેમની ફેમિલીમાં તેમના મમ્મી પપ્પા અને બે ભાઈ અને એક બહેન છે. તો દોસ્તો, વાત કરીશું તેમના ગામ વિશે. તો રાધનપુર તાલુકાના સિનાડ ગામના છે. તેઓ હાલમાં તેમના ગામમાં રહે છે. તેઓ સિનાડ ગામના વતની છે. દોસ્તો, વાત કરીશું તેમના અભ્યાસ વિશે. તો દોસ્તો, તેમને બાર ધોરણ પાસ કરેલું છે. તો દોસ્તો, વાત કરીશું કિંજલબેન રબારીના સોશિયલ મીડિયા એકાઉન્ટ વિશે. તો મિત્રો, તેમને યુટ્યુબમાં એક ઓફિશિયલ એકાઉન્ટ છે, તેનું નામ કિંજલ રબારી ઓફિશિયલ છે. તેમને બે લાખ બેતાલીસ હજાર સબસ્ક્રાઈબર છે. તેમાં તેઓ સમય સમયે તેમના ગીતો અને રીલ્સ અપલોડ કરે છે. તો મિત્રો, એને ઇન્સ્ટાગ્રામમાં એક ઓફિશિયલ એકાઉન્ટ છે, તેનું નામ કિંજલ રબારી. તેમાં ચારસો ને સાત પોસ્ટ અપલોડ છે અને ચાર લાખ કરતાં વધારે ફોલોવર છે. તેમાં તેઓ સમય સમયે તેમના ફોટા અને રીલ્સ અપલોડ કરે છે. દોસ્તો, વાત કરીશું તેમના કાર કલેક્શન વિશે. તો કિંજલબેન રબારી પાસે ક્રેટા કાર છે. તેની કિંમત ઇન્ડિયામાં લગભગ અઢાર ઓગણીસ લાખ છે. તો મિત્રો, વાત કરીશું તેમના પોપ્યુલર સોંગ વિશે. જેમ કે હાલમાં trending સોંગ ચાલતું તેમનું રતન હલકારો હલકારો જાઉં મારવાડ, તેમનું હાલમાં ટ્રેન્ડિંગમાં સોંગ ચાલે છે. તેમના ઘણા બધા સોંગ છે, જેમ કે હોભળો છો કે નહીં, શેઠું છે પિયર મારું, આ બધા તેમના સોંગ લાખોની મિલિયન પર જતા હોય છે. તો મિત્રો, કહેવાય છે ને, સફળતા એક દિવસમાં નથી મળતી, પરંતુ એક દિવસ જરૂર મળે છે. તો મિત્રો, વાત કરીશું તેમના ઇન્કમ વિશે. તો મિત્રો, દરેક કલાકારની ઇન્કમ તેમના યુટ્યુબ, ફેસબુક અને લાઈવ પ્રોગ્રામ પર ડિપેન્ડ કરે છે. તો મિત્રો, આ હતી રિયલ બાયોગ્રાફી લાઇફસ્ટાઈલ કિંજલબેન રબારીની. તો મિત્રો, હવે તમારે કોની બાયોગ્રાફી જાણવી છે તે કોમેન્ટ કરો અને વિડીયો ઉપર ન હોય તો લાઈકને ચેનલને કરી દો સબસ્ક્રાઈબ, તો જેથી તમને વિડીયો સૌથી પહેલાં જોવા મળે. તો મિત્રો, મળી એક નવા વિડીયો ઉપર, ત્યાં સુધી જય માતાજી.